ઉનાળાની સખત ગરમી પડતી હોય અને સાથે સાથે કેરીની સિઝન પણ હોય તો આ એક સરસ મજાની રેસીપી મહેમાન આવે ત્યારે અથવા તો પોતાના માટે પણ સરસ રીતે ખાઈ શકો છો. કેલરી જો કે ખૂબ હોય છે, પણ ઉપવાસ કર્યો હોય ત્યારે તમે ખાઓ તો કંઈ કણ ખાવાની જરૂર ન રહે. તો કેસર મેંગો શ્રીખંડ લસ્સી અને શ્રીખંડની સાદી લસ્સી ખૂબ સરસ લાગે છે. એકવાર ટ્રાય કરી જોજો, કંઈક ડિફરન્ટ. તો આ શ્રીખંડ સાથેની આ લસ્સી છે. શ્રીખંડની રેસીપી મેં યુટ્યુબ પર પણ શેર કરેલી છે, ઘરે કેવી રીતે બનાવાય એ જ ઘરનો શ્રીખંડ છે. અને કેસર મેંગો શ્રીખંડ લસ્સી પણ ખૂબ સરસ લાગે છે, ટેસ્ટમાં પણ કંઈક ડિફરન્ટ લાગે છે, તમે ટ્રાય કરી જોજો. તો શરૂ કરીએ બે જાતની લસ્સી, સાદી શ્રીખંડ લસ્સી અને કેસર મેંગો શ્રીખંડ લસ્સી. નમસ્તે મિત્રો, કેમ છો? Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તમે મને ફેસબુકમાંથી જોઈ રહ્યા હો તો મારા પેજને ફોલો કરો અને યુટ્યુબમાંથી જોતા હો તો મારી channel like, share, subscribe, follow કરો, કોમેન્ટ કરો તો ખૂબ ગમશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. કેરીની સરસ મજાની આ રેસીપી શરૂ કરીએ. બંને લસ્સી બનાવવા માટે અહીંયા દહીં લેવાનું છે. જાડું જેટલું દહીં હશે એટલું બહુ સરસ રીતે થશે. દહીંને પહેલાં આવી ગળણીમાં ચાળી લઈએ છીએ, જેથી કરીને એક સરખું તમને મસ્કો મળશે. ફેંટી લઈએ છીએ અને આવું એકદમ સરસ મજાનું દહીં બનાવી દઈએ છીએ. ગાઢું દહીં બનાવવાનું છે, પાણીનો ભાગ કાઢી નાખવાનો છે. જરૂર પૂરતી શુગર ઉમેરીએ છીએ. મેં પાવડર શુગર ઉમેરી છે, બે ટેબલ સ્પૂન ઉમેરી છે. મિક્સ કરી લઈએ છીએ. ત્રણ કપ જેટલું છે. ગ્લાસ કઈ રીતના તમે વાપરો છો એ પ્રમાણે તમારે આ બનાવવાનું છે. બે નાની સાઇઝના ગ્લાસ લીધા છે. એમાં સૌથી પહેલાં તૈયાર કરેલું મિશ્રણ ઉમેરી દઈએ છીએ. લગભગ પોણા ભાગનું ઉમેરી દેવાનું છે. ત્યારબાદ એમાં મિક્સ ડ્રાયફ્રૂટ્સનો શ્રીખંડ ઉમેરી દઈએ છીએ. આ એક નવો ટેસ્ટ લાગશે, તમે ટ્રાય કરી જોજો. ઉપવાસ હશે તો આખો દિવસ તમારે કંઈ ખાવાની જરૂર નહીં પડે. કેલરી ખૂબ વધારે છે, મેં આગળ કહ્યું, પણ કોઈક વાર ચાલે. જેને લસ્સી ભાવતી હોય અને શ્રીખંડ ભાવતો હોય એના માટે ખૂબ સરસ આ ઓપ્શન છે. ઉપરથી બદામ પિસ્તાની કતરણ ઉમેરી દઈએ છીએ અને ગાર્નિશ કરી લઈએ છીએ. તો આપણી આ સાદી શ્રીખંડ લસ્સી તૈયાર છે અને તમે એની મોજ માણી શકો છો. બે ટાઈપની આ લસ્સી તમે ઇલેક્ટ્રિસિટી ન હોય તો પણ બનાવી શકો છો. બહુ સરસ રીતે બની જાય છે. જોઈ શકો છો કે એકદમ સરસ લાગે છે. હવે કેસર મેંગો શ્રીખંડ લસ્સી માટે બાકીનું જે આપણે મિશ્રણ કરેલું એ વધેલું, એમાંથી થોડુંક સફેદ ભાગ કાઢી લઈએ છીએ. બાકીનામાં કેસર મેંગો પલ્પ ઉમેરીએ છીએ. આને રસને મેં ગાળી લીધો છે, લગભગ એક કપ જેવો રસ છે.
હંમેશા ગાળીને જ ઉમેરવાનો, જેથી કરીને ખાવામાં છોતરા ન આવે. બરોબર મિક્સ કરી અને સાઈડમાં રાખી દઈએ છીએ. હવે એક લાંબો ગ્લાસ લઈએ છીએ, એમાં કેસરી મિશ્રણને આવી રીતે સ્પ્રેડ કરી દઈએ છીએ અને ગ્લાસને ગોળ ગોળ ફેરવી લઈએ છીએ, જેથી કરીને એક સરસ મજાની ડિઝાઇન થશે. ત્યારબાદ સફેદ મિશ્રણ, કેસરી મિશ્રણ, ફરીથી સફેદ મિશ્રણ, કેસરી મિશ્રણ અને થોડા કેસર કેરીના ટુકડા છે એને ઉમેરી લઈએ છીએ. ફરીથી જરૂર મુજબ સફેદ મિશ્રણ અને કેસરી મિશ્રણ ઉમેરી શ્રીખંડ જે મેં તૈયાર કરેલો ઘરે ડ્રાયફ્રૂટ્સ શ્રીખંડ છે એને ઉપરથી પોર કરી લઈએ છીએ. શ્રીખંડની માત્રા તમને ભાવે રીતે ઉમેરી શકો છો. હવે ફરીથી કેરીના ટુકડા ઉમેરી દેવાના છે. ઉપર દ્રાક્ષ, કાજુ અને ફરીથી ડ્રાયફ્રૂટ્સની કતરણ, ફરી ઉપર કેરીના ટુકડા અને કાજુ ઉમેરીને ગાર્નિશ કરીએ છીએ. તો મિત્રો, જોઈ શકો છો કે કેટલો સરસ, અને આ એક જ ગ્લાસ પીવો તો કાંઈ આખો દિવસ ખાવાની જરૂર નહીં રહે તમારે. કોઈ પણ ઇલેક્ટ્રિસિટીની મદદ વગર તમે આ બનાવી શકો છો અને દેખાવમાં પણ કેટલો સરસ લાગે છે. તો મિત્રો, તમે જરૂરથી બનાવજો, કંઈક જુદો ટેસ્ટ લાગશે. રૂટીન ટેસ્ટમાં આપણે લસ્સી પીતા હોય એનાથી કંઈક જુદું લાગશે. ટ્રાય કરી જોજો. આ રેસીપી ગમી હોય તો મારી channel like, share, subscribe, follow કરજો. ફરી મળીશું રેસીપીના એક સરસ મજાના પ્રયોગ સાથે. કોમેન્ટ કરશો તો ખૂબ ગમશે. Thank you for watching. Enjoy, take care, bye bye.